વિશ્વ મહિલા દિન નિમિત્તે સુરતના ઉધના હરિનગર સ્થિત રણછોડ નગરમાં ભાવસાર ક્ષત્રિય સમાજ દ્વારા વિશેષ ઉજવણી અને રમતગમત સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દ્વારા મહિલાઓની તંદુરસ્તી, આત્મવિશ્વાસ અને એકતાને પ્રોત્સાહન મળ્યું. સુરતના ઉધના હરિનગર સ્થિત રણછોડ નગરમાં ભાવસાર ક્ષત્રિય સમાજ દ્વારા વિશ્વ મહિલા દિન નિમિત્તે મહિલાઓ માટે વિશેષ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં વિવિધ રમતગમત સ્પર્ધાઓ સહિત મહિલાઓના ઉત્સાહ અને સામર્થ્યને ઉજાગર કરવા માટે વિવિધ પ્રવૃત્તિઓ રાખવામાં આવી. વિશ્વ મહિલા દિન એ માત્ર એક ઉજવણી નહીં, પણ મહિલાઓની શક્તિ, સ્વતંત્રતા અને પ્રગતિને ઉજાગર કરવાની તક છે. આ કાર્યક્રમ દ્વારા અમે મહિલાઓને પ્રોત્સાહિત કરવા અને તેઓના આરોગ્ય તથા મનોરંજન માટે એક મંચ પૂરું પાડવાનો પ્રયાસ કર્યો છે. આ કાર્યક્રમમાં અન્ય રમતોનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધાઓમાં મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને પોતાની શારીરિક ક્ષમતા તેમજ મનોરંજનનો આનંદ માણ્યો. તેમજ આજનો દિવસ મહિલાઓ માટે આત્મવિશ્વાસ વધારતો અને પ્રેરણા આપતો દિવસ રહ્યો. અમે રમતગમત અને વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લઈ ખૂબ આનંદ અનુભવ્યો. મહિલાઓ માટે આ પ્રકારના કાર્યક્રમો કેવલ મનોરંજન પૂરતા નથી, પણ તેઓના શારીરિક અને માનસિક વિકાસ માટે પણ મહત્વપૂર્ણ છે. ભાવસાર ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમ મહિલાઓમાં નવો ઉત્સાહ અને ઉર્જા પૂરું પાડતો પ્રેરણાદાયક પ્રયાસ રહ્યો. આ કાર્યક્રમ ભાવસાર ક્ષત્રિય સમાજના કાર્યકરો અને માજી અધ્યક્ષ હેમંત ભાવસાર, મહિલા અધ્યક્ષ કાનલ ભાવસાર અને સેક્રેટરી એડવોકેટ સારિકા ભાવસારના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો.
મારું નામ હેમંત ભાવસાર. હું ભાવસાર સમાજ, ભાવસાર ક્ષત્રિય સમાજ અહીં કાર્યરત છું. હવે આજે મહિલા દિન નિમિત્તે આ મહિલાઓનો કાર્યક્રમ આજે અમારા મંદિર ખાતે યોજવામાં આવ્યો, જે ખરેખર ખૂબ સારી રીતે ઉજવવામાં આવ્યો. બીજું, દરેક મહિલાઓએ બહુ સરસ ભાગ લીધો અને દરેક મહિલાઓએ એવી રીતે રસ બતાવ્યો કે જે મહિલાઓને ખરેખર સન્માનરૂપ છે, બરાબર. બીજું, હું એવું વિચારીશ કે આજે નહીં, ભવિષ્યમાં પણ આવા જે કાર્યક્રમો છે એ ઘડી ઘડી થતા રહે અને સમાજ ખૂબ પ્રગતિ કરે. ધન્યવાદ.
મહિલાને શું સંદેશ આપશો આજે? મહિલાને શું સંદેશ આપશો આજે?
મહિલા મહિલાને સંદેશ આપવાની જરૂરત જ નથી, કારણ કે મહિલા ખુદ સંદેશ છે. એક માણસને એક માણસને જીવવા માટે મહિલાની જરૂર છે. ઘરની ઘરની અંદર કે એને મા વિના સુનો સંસાર, માથી શરૂ થાય છે તે પત્ની સુધી, બરાબર. જો ન હોય તો તેને જ ખબર પડે કે ઘર કેવી રીતે ચાલે છે. એટલે મહિલા વગરનું કામ નકામું છે. મહિલા જરૂરી છે, મહિલાનું સન્માન જરૂરી છે, મહિલાનું માન જરૂરી છે.
અ, મારું નામ કાનલ ભાવસાર છે અને હું આ અ, મ- મહિલા મંડળની અધ્યક્ષ છું આ સમાજ, અને હું સર્વ મહિલાઓને મારા તરફથી હેપી વુમન્સ ડે વિશ કરું છું અને બધી મહિલાઓની પ્રગતિ થાય, બધાને માન સન્માન મળે, બસ એવું ઈચ્છું છું. ભગવાન બધાને સારી રીતે બધી વસ્તુઓ આપે.
मैं एडवोकेट सारिका जयेश भावसार। आज सबसे पहले वुमेंस डे के लिए मैं सबको वंदनीय प्रणाम करती हूँ और सबसे पहले कि आज महिलाओं के लिए अगर कुछ कहा जा सकता है तो मैं यही कहना चाहती हूँ कि जो भी आपका सपना है वो साकार करिए। और जैसे कि आज मेरा एम है कि मैं एज अ लॉयर हूँ, तो एज अ लॉयर जो मेरा एक सपना था वो मैं आज जी रही हूँ। और सेकंड थिंग, आने वाला जो मेरा विजन है कि मेरा जो एक सपना है कि मैं जब इस दुनिया से जाऊँ ना तो मैं मेरे नाम से पहचानूँ। सो सब आ, महिलाओं को मैं आज यही आ, एक मूल मंत्र देना चाहती हूँ कि आप भी कोई ऐसा प्रोफेशन चुने कि आप जब इस दुनिया से जाओ ना तो इस दुनिया में आपका नाम होना चाहिए, ना आपके पति का ना आपके पिता के। तो ऐसा कोई प्रोफेशन चुनो। आज बहुत सारे डॉक्टर्स के जो हमने देखा था दिल्ली में कि रेपिस्ट रेप मैटर हुआ था, तो सबके लिए यही कहना चाहती हूँ कि फिजिकली इतना फिट हो कि आपको किसी की भी जरूरत, किसी के सहारे की जरूरत ना हो। सो वुमेंस डे के लिए ये मेरी ये मेरी शुभकामनाएं। So thank you so much.